નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે એક એવા દંપતીને મળવા માટે આવ્યા છે કે જેમને ત્યાં ઘણા વર્ષો પછી એક બાળકનો જન્મ થાય છે. તો આપણે એમના પરિચય સાથે જાણીશું કે એમને રિઝલ્ટ મળ્યું કેવી રીતના અને એ રિઝલ્ટ મળવા પહેલાં એમણે શું શું ટ્રીટમેન્ટ કરાવી અને કેટલા રૂપિયાનો ખર્ચો કર્યો એ પણ આપણે જાણીશું. અને સૌથી મહત્ત્વની વાત તો એ છે કે આજે બાળક જન્મ થયો અને કેટલા મહિના થઈ ગયા?
9.
9 મહિના.
9 મહિના. તો 9 મહિના પછી અમે મળી રહ્યા છે. તો સૌપ્રથમ તમારો પરિચય આપજો. શું નામ છે તમારું?
ભૂપેન્દ્રભાઈ દિલીપભાઈ પટેલ.
ને તમારું નામ?
દીપિકાબેન ભૂપેન્દ્રભાઈ પટેલ.
હા, હવે તમારું ગામ કયું?
દસવાડા.
દસવાડા.
દસવાડા, એટલે તાલુકો કયો? પારડી ને?
હા.
પારડી.
અને જિલ્લો વલસાડ.
સારું.
હા, તો મને એ જણાવો સૌથી પહેલાં કે તમારા લગ્ન કયા વર્ષે થયેલા?
2021.
2021માં.
હા, 2001.
2021માં.
હા.
અને અત્યારે ચાલે છે 2025, બરાબર ને? અને અત્યારે 10મો મહિનો ચાલે છે અને બાળકના 9 મહિના થઈ ગયા, એટલે કે લગ્નના 4 વર્ષ પછી આપણે ત્યાં બાળકનો જન્મ થાય છે, બરાબર ને? તો મને એ જણાવો કે અત્યારે તો આપણે તે બાળક છે, પણ જ્યારે લગ્ન થયા પછી કયા વર્ષથી તમે ટ્રીટમેન્ટ ચાલુ કરી હતી એ થોડીક વાત કરો.
બીજા વર્ષથી.
બીજા વર્ષથી.
બીજા વર્ષથી.
હમ.
અચ્છા, ક્યાં ક્યાં ટ્રીટમેન્ટ કરાવી?
કુરુસીમાં.
કુરુસીમાં, પછી પોસ
હા,
પર્સમાં, પછી
હોસ્પિટલમાં, પછી
અચ્છા,
પરસ.
સુરતમાં.
હમ.
પછી સુરતમાં, મતલબ 3 મોટી મોટી હોસ્પિટલમાં તમે સારવાર કરાવી.
હમ. હમ. હમ.
અચ્છા, તમારી સાથે અહીંયા તમારા મમ્મી પણ બેસેલા છે, બરાબર ને? મમ્મી જ છે ને તમારા?
હા હા.
હા, તો તમે પણ થોડું જણાવો કે પહેલી વખતે ક્યાં લઈ ગયેલા, કયા હોસ્પિટલમાં?
પારડી પુરુષીમાં.
તો ત્યાં આગળ શું કીધું એમ?
કે બેને કીધું કે એને ગાંઠ છે એમ કીધું.
અચ્છા, પછી?
પછી ગાંઠ પીગળવાની દવા બી આપી.
હા.
પછી એક મહિનો પીગળવાની દવા આપી, પછી પીગળી નથી.
હા.
પછી એણે કીધું કે આપણે ઓપરેશન કરાવવું પડશે.
હા.
પછી ઓપરેશન કરાવ્યું, પછી બી રહ્યું નથી.
અચ્છા, એટલે ગાંઠ હતી, પીગળા માટેની દવા આપી, પછી ઓપરેશન પણ કરી નાખ્યું, પણ આપણને રિઝલ્ટ મળ્યું
પછી હા, ઓપરેશન પણ કરાવ્યું, મળ્યું
નથી.
નહીં.
નથી.
પછી શું કીધું?
પછી શું કીધું, અમે છોડી દીધું પછી.
અચ્છા, અહીંયા કેટલા સમય સારવાર કરાવેલી?
2 વર્ષ.
2 વર્ષ.
2 વર્ષ.
2 વર્ષ.
ઓકે, અને પછી ક્યાં ગયા?
પર્સમાં.
બસમાં.
બસમાં.
સ્પર્શમાં.
હમ.
ત્યાં શું કીધું?
પાસ કરો.
કે 2 મહિના કોર્સ કરો, પછી આવી જાય રિઝલ્ટ. ત્યાં બી એ તો બીચ ના બને.
એટલે શું પ્રોબ્લેમ એમ કહેતા હતા ત્યાં?
બીજ નંબર.
બીજ ના
હમ.
અચ્છા, બીજ નહીં બનતું હતું, સ્ત્રી
હમ.
બનતા
બીજ જે બનવું છે એ બને નહીં.
હમ.
બને જ નહીં.
હમ.
અચ્છા અચ્છા
હા,
પછી સુરત મોકલાયા.
અચ્છા,
સુરત મોકલાયો.
હમ.
હા હા હા,
સુરત કહે કે ટેસ્ટ ટ્યુબ બેબી કરવાનું.
અચ્છા.
હમ.
મતલબ જો પહેલી વખતે આપણે જે હોસ્પિટલમાં ગયા ત્યાંથી પછી આપણે બીજી ગયા બીજી હોસ્પિટલમાં,
હમ. હમ.
હા,
અને ત્યાંથી ભલામણ કરી કે હવે સુરત લઈ જાઓ એમ.
હમ.
સુરત લઈ જાઓ.
હમ.
અચ્છા, તો સુરત કેટલા સમયે ટ્રીટમેન્ટ કરાવી?
હા, કેટલા?
3-4 મહિના હે.
6 મહિના, 6 મહિના.
હા, 6 મહિના.
6 મહિના.
હા.
હમ હમ.
અચ્છા, તો ત્યાં શું કહેવાનું હતું?
તો બી રિઝલ્ટ નહીં મળ્યું.
કે તમારે આ કરવું પડે એમ કે ટેસ્ટી બેબી કરવું પડે એ કરવું.
હા, ટેસ્ટ ટ્યુબ બેબી માટે કીધું.
હમ.
હા, કીધું.
બીજી કોઈ પહેલા સારવાર કરી કે નહીં કરી ત્યાં 6 મહિના?
કરી.
કરીને.
એટલે કોર્સ કર્યા એમ આમ દવા ચાલુ કરી બધી. તેમાં એ લોકો.
એટલે ત્યાં પણ એ જ કહેતા હતા કે સ્ત્રી બીજ નથી બનતું, એવું જ કહેતા હતા?
હા, નહીં બને, હા, નહીં બને.
હા હા.
અચ્છા, મતલબ કે બધી જ જગ્યાએ એક જ સરખો આપણને જવાબ મળતો કે સ્ત્રી બીજ નથી બનતું, બરાબર ને?
નહીં બને. હા.
હમ
અને એના કારણે તમને એવું કીધું કે ટેસ્ટ ટ્યુબ બેબી
હા. કરવું.
હમ
કરાવવું પડશે.
હમ.
હમ.
મને એ જણાવો કે આ જ્યારે 3 હોસ્પિટલમાં ગયા તો ખર્ચો કેટલો થયો?
5-6 લાખ.
આ પાંચેક તો થઈ ગયા, 5-6 લાખ રૂપિયા થઈ જ ગયા.
6 લાખ રૂપિયા થઈ ગયા.
અચ્છા,
આ કોઈ આ હમણાં આ પુરુષીમાં આવ્યા ને આ ડિલિવરી થયા ત્યારે અમારે 70,000 તો થયા. પછી આ બધો ટોટલ.
એ તો બરાબર, પણ આ જો આપણે પ્રેગ્નન્સી નથી રહી ત્યાં સુધીમાં કેટલો ખર્ચો કરેલો હશે અંદાજે?
હા. હા, પાંચેક તો થયા.
5 લાખ રૂપિયાનો ખર્ચો તમે કરેલો હતો, બરાબર?
હા, મળ્યું નહીં.
પણ આપણને રિઝલ્ટ કોઈ મળેલું નહીં.
હમ હમ
હવે જ્યારે આટલો બધો ખર્ચો કરીએ અને રિઝલ્ટ નહીં મળે
હા. હા.
હમ.
તો આપણે હતાશ થઈ જાય, નિરાશ થઈ જાય, હવે શું કરીએ એમ.
હા,
તો હવે તમારી તે વખતે શું તૈયારી હતી? ટેસ્ટ ટ્યુબ બેબી કરાવવા માટે તમે તૈયાર થઈ ગયેલા કે કેવું?
તૈયાર થયેલા ને.
તૈયાર, હા, તૈયાર.
તૈયાર થઈ.
કરેલું ને.
કરેલું.
કેટલો ખર્ચો
કરેલું.
હમ.
સક્સેસ.
કરેલું એમ?
હા, કરેલું.
હા, કરેલું ને સક્સેસ નથી ગયું.
એટલે કેટલી વખત કરેલું?
એક જ વખત.
એક વાર.
એક વખત.
હા.
અચ્છા, અને પાછું બીજી વખતે કરવાના હતા હજી?
હા, કરવાના હતા.
હા, તૈયારી હતી.
અચ્છા, એટલે એક વખત ફેલ થયું
બીજી
તો બીજી
અને બીજી વખતે તમને તમારી પાછી તૈયારી હતી.
વખત પાછું કરવાનું.
હમ
તૈયારી 50,000 નો ખર્ચો થાય એમ.
50,000 નો ખર્ચો બતાવે એ લોકો.
પાછો.
અચ્છા, એટલે ઓલરેડી 5 તો ખર્ચી જ નાખેલા, બીજા
હા,
બીજા 50 ખર્ચો.
50 તમે ખર્ચવા માટે તૈયાર હતા.
તૈયાર.
હમ હમ
હવે આટલું બધું કર્યું અને તૈયારી હતી જ.
હમ.
હમ
હતી.
હવે એવામાં તમે અત્યારે હાલમાં તમારે ત્યાં બાળક છે,
હા. હા.
હમ.
તો એ શું વાપર્યું ને રિઝલ્ટ મળ્યું તમને?
હા.
આ તમારી પ્રોડક્ટ વાપરીને રિઝલ્ટ મળ્યું.
આ જે પ્રોડક્ટ છે Netsurf કંપનીની પ્રોડક્ટ છે,
હા.
નેચરલ કંપનીની પ્રોડક્ટ.
હમ.
જેમાં પહેલાં નેચરામોર પ્લસ હતું
હા.
હમ
અને એની સાથે સાથે નેચરામોર ફોર વુમન, પછી આ ઇઝી ડેટોક્સ છે અને એની સાથે ન્યુટ્રી લીવર છે, વુમન વેલનેસ અને મેન વેલનેસ.
હમ. હમ હમ
આ બધી પ્રોડક્ટ તમે વાપરી
હમ
હા.
અને એનાથી આજે આપણે ત્યાં બાળક આવી ગયું. તમે જે ટ્રીટમેન્ટ કરાવવાના હતા ટેસ્ટ ટ્યુબ બેબીનું પાછું અને 50,000 ખર્ચો કરવાના જ હતા,
હા.
હા.
અને ત્યારે તમારો મારો સંપર્ક થયો અને મેં તમને જે પ્રોડક્ટ આપી
હા,
હમ.
અને મને યાદ છે કે આપણે 3 મહિના વાપરી અને રિઝલ્ટ આવી ગયું,
હા.
હા
આવી ગયું.
બરાબર ને?
હા, આવી ગયું.
હા હા
તો ત્યારે તમારો ટોટલ કેટલો ખર્ચો થયો? કારણ કે મને એવું ખબર છે કે 15,000નો આપણે
હા હા
એટલો એટલો
ખર્ચો કરેલો, બરાબર ને?
હા.
હા, 15,000.
15,000.
અને અહીંયા 5 લાખનો ખર્ચો કર્યો અને ત્યાં રિઝલ્ટ નથી પડ્યો અને 15,000ના ખર્ચામાં આપણને
હા હા હા.
રિઝલ્ટ
રિઝલ્ટ મળી ગયું.
રિઝલ્ટ મળી ગયું.
મળી ગયું.
તો રિઝલ્ટની તો ઘણી વાત થઈ ગઈ, પણ હવે બાળક આપણે જોઈએ
હા.
હા.
<laughs> કેટલું મોટું થઈ ગયું છે.
હા, મતલબ આ તમારું બાળક છે, બરાબર ને?
હા.
આ 9 મહિના થઈ ગયા
હા.
9 મહિના 9 ચાલે.
કે નવમો ચાલે?
ચાલે નવ.
નવમો ચાલે છે.
ચાલે, ચાલે, કમ્પ્લીટ.
8 મહિના કમ્પ્લીટ થઈ ગયા. 9 મહિના ક્યારે પૂરા થશે?
આ 22.
22 તારીખે.
22 તારીખ.
22 તારીખે. અચ્છા, તો નામ શું રાખ્યું પહેલા તો એ જણાવો.
તીર્થ.
તીર્થ.
તીર્થ નામ રાખ,
તીર્થ.
હા.
તીર્થ, તીર્થ.
બરાબર છે, એટલે બાબો છે.
હા.
હા, બાબા છે.
બરાબર. તો મતલબ <laughs> બરાબર છે.
તીરથ બહુ કર્યા ને એટલે તીર્થ નામ રાખ્યું. અમને તીરથ કરાવ્યા કે નહીં, એટલે તીર્થ નામ રાખ્યું.
હા હા, તંદુરસ્ત છે એકદમ?
હા હા, તંદુરસ્ત.
હા, છે.
એમનો અત્યારે તો દેખાવથી એકદમ લાગે તંદુરસ્ત, મતલબ બીમાર બીમાર પડ્યા નથી ને?
હા. હા.
બીમાર પડે, શરદી ઉધરસ થાય, બીજું કઈ નહીં.
અચ્છા, નોર્મલ તકલીફ થાય પણ મોટી કોઈ તકલીફ નથી થઈ,
બીજું કઈ નહીં.
મોટી નહીં મળે.
બાકી એકદમ તંદુરસ્ત છે.
હા,
મતલબ આટલા વર્ષ થઈ ગયા અને બાળક આવ્યું તો આજે તો તમને બહુ ખુશી થાય, પણ જે સમયે આપણે આટલા બધા ખર્ચા કરેલા અને રિઝલ્ટ દેખાતું નહીં ત્યારે શું થતું હતું મનમાં?
હા.
બહુ રડવું આવે, બહુ રડવું આવે ત્યારે તો.
અચ્છા, એવી કોઈ ઘટના બની ખરી કે એવી કોઈ ઘટનાઓ બની ખરી કે હવે આ રિઝલ્ટો નહીં આવે ત્યારે આપણે ક્યાં ક્યાં ગયેલા, એ થોડીક વાત કરો ને.
હા, 15 વખત કર્યા.
ભગતને 15 ભગત કરેલા.
15 જેટલા ભગત?
15 વખત.
હા.
હા,
ઓહો. બીજી કોઈ વૈદની દવા કે એવું?
15.
એવું કઈ નહીં.
કઈ નહીં.
વેદનું કાંઈ નહીં કરેલું.
ભગત તો ક્યાં ક્યાં ગયેલા?
ધરમપુર ગયેલા.
ધરમપુર ગયેલા, પછી આસમા ગયેલા ને
અચ્છા.
આ ગામમાં અમુક અમુક ભગત એમ કરીને અમે એક દાડે ટોટલ કર્યા 15 થયા.
ગામમાં ગયેલા.
ઓહો હો,
હા
ગોઈમામાં ને એવા બધા ગયેલા.
એટલે 15 જેટલા ભગત થઈ ગયા
હા.
હા, કયું રિઝલ્ટ મળ્યું?
અને 3 મોટી મોટી હોસ્પિટલ,
હા.
હા,
રિઝલ્ટ કંઈ નહીં મળેલું.
હા.
કઈ નહીં મળ્યું.
અને તમારી ઘરની શું ઘટના બનેલી એમ એ થોડીક વાત કરો. તમે અત્યારે ઘરે જ રહેતા કે મતલબ બહાર રહેતા કે શું એમ?
ઘરના શું કે
બહાર બહાર રહેતા છે.
હા,
અત્યારે બહાર રહે,
બારે
રૂમ રાખીને રહીએ.
રૂમ રાખીને.
કેમ એવું?
સાસ કે છોકરા ખાવાના નહીં મળે એવું કે, એટલે એને નહીં
અચ્છા,
એને ઓપરેશન કરેલું ને,
રાખવાનું.
હા બોલો.
ઓપરેશન કરેલું ને એની સાસુજી બોલે કે એની કોથરી કાઢી નાખેલી, એને પોયરા ખાવાના મળે નહીં એવું બોલી.
હા હા,
એટલે પછી એ લોકો કે આપણે હવે કાં રહીએ, તે રહેવા નહીં દે, આપણે છૂટું કરી નાખવાનું એવું કે.
હમ, ઓહો,
હા, એને પોયરા મળે ને એની કોથરી કાઢી નાખેલી, ખાવાના મળે નહીં એવું કે સાસ બોલે ને.
હમ.
અચ્છા, એટલે એના કારણે તમે
હા, રૂમ રાખીને દે,
હા, રૂમ.
રૂમ રાખ્યા કે ભાઈ
હા.
રૂમ રાખી.
કેટલોક આપણે સાંભળીએ એમ,
હા.
હા, કેટલું
બરાબર ને?
હા.
ને અમુક ડોક્ટર.
અને તમને સપોર્ટ આપ્યો તમારા પતિ દેવે, સારી વાત કહેવાય.
હા.
અચ્છા, તો ભૂપેન્દ્રભાઈ મને એ જણાવો કે જ્યારે આવી ઘટનાઓ બનતી કે ઘરવાળીનું સાંભળવું કે મમ્મીનું સાંભળવું, તમે નિર્ણય શું લીધો પછી એમ?
હા. હમ. હમ. મારે તો બધાનું જ સાંભળવાનું, પણ મમ્મી એમ કહેતા કે તારે હમણાં છોકરા નથી તો પછી છોકરા નથી થાય એમ કીધું.
બરાબર છે. હા,
પછી મેં મમ્મી પપ્પાને એમ કીધેલું કે મારા હમણાં છોકરા નથી તો મેં બહાર રહેવા ને પછી મારો પરિવાર થાય ને પછી અમે ઘરે આવશું એમ કીધું.
બરાબર છે. મતલબ આજે ભગવાનના આશીર્વાદથી આપણને બાળક પણ મળી ગયું.
હા.
અને આજે નેટસર્ફની જે પ્રોડક્ટ છે, અમે તો માધ્યમ બન્યા, પણ કામ જે કર્યું છે નેટસર્ફની પ્રોડક્ટે કર્યું છે. અને આજે બહુ વ્યવસ્થિત મતલબ તમારે ત્યાં એક રિઝલ્ટ મળી ગયું છે. તો સૌથી પહેલાં મને એ જણાવો કે તમારા જેવા ઘણા બધા દંપતી કે જે લોકો તમારા 4 વર્ષ થઈ ગયા, તો કોઈને વધારે વર્ષ થઈ ગયા, 8 વર્ષ, 10 વર્ષ કે 12-15 વર્ષ થઈ ગયા હોય અને તમારે જેમ લાખો રૂપિયાનો ખર્ચો કર્યો હોય અને રિઝલ્ટ નથી મળતા, તો એવા સમયમાં તમારી શું સલાહ છે આ પ્રોડક્ટને લઈને?
આ પ્રોડક્ટ યુઝ કરવાની ને લેવું જોઈએ.
અચ્છા, વિશ્વાસ રાખીને લેવું જોઈએ.
વિશ્વાસ રાખીને પ્રોડક્ટ લેવું જોઈએ ને
વાપરે તો જ રિઝલ્ટ મળે, વિશ્વાસ રાખીને, બરાબર ને?
રિઝલ્ટ મળે.
તો તમે જે ઇન્ટરવ્યુ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.